લઈ લ્યો.
આ તને ના નથી પાડી, હું હું બેઠી હોય ના તાર નહીં આવવાનું.
બે હું છે, જા તાર હું છે?
મારો ધંધો ભાંગ્યો હે ને પછી તો હું તને જોઈ લેવાની હું.
મેં કાંઈ નહીં બાંધ્યો ભાંગ્યો.
હા, કેવા તે પટાવ્યા હે ને એ બધી મને ખબર હે. હું જાદુ તે બધા ઉપર કર્યું હે ને મારા ગરાગ ઉપર, એ મને બધી ખબર જ છે હો.
હા ભલે ખબર હોય, શાંતિ રાખ એટલે સમજી.
હા, કેટલા દી તું વેચીશ અને તાર પાસે કેટલા દીકી લેશે?
ઈ મારા ગ્રાહક છે, હવે મારી પાસેથી જ લે હે.
હા, નવેનું કાલે એક લીધું હાકર ટેટો કેમ કરું
બોલ, બળતરા બોલે છે.
બોલે છે ને બળતરા કેટલા વરાનો.
હાલો મધુરી લઈ લ્યો, મધુરી.
એ ટીમલીની મધુરી લઈ લો. અલો ગૈરી ગૈરી હાકર જેવી અને લીલી લીલી સમ જેવી અને રૂના પૂણી જેવી, મોઢામાં શીર મૂકો ને પલ્લી જાય ગરખ લેખાની ટીમલીની.
એય હવે ધીમે બોલ ને, કાનના પડદા તોડી નાખીશ કોકના.
તો આઘી બેને હું બેહી ગઈ માર પાસે ગરી.
નથી બેવું, આયા જ બેહીશ. તાર શું છે બોલ.
હાલો મધુરી લઈ લો.
હાલો મધુરી લઈ લ્યો, મધુરી, ગળી ગળી હાકર જેવી મધુરી, રમતુની મધુરી.
એ હાલો મધુરી લઈ લો, ટીમલીની ગરી ગરી મધ જેવી.
હાલો મોરસરની પ્રખ્યાત મધુરી લઈ લ્યો.
હાલો હીરાસરની પ્રખ્યાત મધુરી ટીમલીની આઈ.
આય ધીમે બોલ ને, કોકના કાનના પડદા ફાડ નાખી.
તો આખી બેન કા કાનમાં પૂમડા ભરાઈ દે,
હું કામ ભરવું આમ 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 આગી વઈ જાય પડે
તને મારો અવાજ આવે છે. એ હાલો ટીમલીની મધુરી લઈ લો, ગરી ગરી,
વેચતા નહીં થાય. એ એ
તને બહુ સારું આવડે છે.
હાલો મધુરી લઈ લ્યો, ગળી ગળી મધ જેવી મધુરી. હાલો મધુરી લઈ લ્યો, ચાલીની કિલો મધુરી.
હાલો વીની કિલો મધુરી.
હાલો શાલીન કિલો, શાલીની કિલો.
હાલો ખાલી કરવાની હે. એ હાલો વીની કિલો મધુરી આવી ગઈ, વીની.